પેટલાદ ખાતે bhajpa કાર્યકરોએ ગાંવ ચલો અભિયાન અંતર્ગત વોર્ડ નંબર પાંચ વિસ્તારમાં લોકોને માહિતી આપી હતી, જેમાં લીમડી શેરી, નાગરકુવા, લીંબાકુઈ, હનુમાન ફળિયા, વ્યાસવાડા સહિતના વિસ્તારમાં ઘરે ઘરે ફરી પીએમ મોદી સરકારની યોજનાઓની સમજૂતી આપી પત્રિકાઓ આપવામાં આવી હતી. તેમજ લાભાર્થીઓની મુલાકાત કરી અને લાભાર્થીઓનો વિડીયો લેવાયા કે તેમને આ યોજનાઓથી શું લાભ થયા છે.
મને પગનો તકલીફ બહુ જ હતી, એટલે મેં ઘૂંટણનું ઓપરેશન કરાવ્યું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આયુષ્યમાન કાર્ડ ઉપર મેં ઓપરેશન કરાવ્યું. મારે પૈસાનો ખર્ચ થયો નથી અને અત્યારે મને ટોટલી સારું છે.
નરેન્દ્રભાઈ મોદીભાઈની આવાસ યોજના હેઠળ મને જે ઘર બનાવી આપ્યું એમ પર ખૂબ ખૂબ આભાર. હું પહેલાં પતરાવાળા મકાનમાં રહેતી હતી, ત્યાર પછી એમની મદદથી મને આ મકાન મળ્યું છે. નરેન્દ્ર મોદીભાઈનો ખૂબ ખૂબ આભાર.